મિત્રો, લગ્ન થયાના એક વર્ષ પછી સાસુ અવસાન પામ્યા. સાસુના અવસાન પછી વહુએ ઘરની હાલત એવી કરી નાખી કે તો સાંભળો મિત્રો વાર્તા. માનસી તેના લગ્ન પછી ઘણીવાર તેના માતા પિતાને મળવા આવતી, પણ લગભગ એકાદ વર્ષ પછી તે તેના પિતાજીના ઘરે આવી હતી અને ઘરના સભ્યોની સાથે બેઠા બેઠા ગપ્પા મારી રહી હતી. ત્યાં જ ઘરનો દરવાજો ખુલ્યો અને એક મહિલા ઘરમાં આવી, જે એકદમ ગરીબ દેખાઈ રહી હતી. એકાદ સાદા કપડાં અને ચંપલ પહેર્યા હતા. માનસી તેને ઓળખી ના શકે. માનસીના ભાભીએ તેને પાણી આપ્યું અને તેના મમ્મીએ કહ્યું કે આને ઓળખી કે નહીં, આ પૂજા છે. ત્યારે માનસી એકદમ આશ્ચર્યચકિત થઈ ગઈ અને પૂજાની સામે જોવા લાગી. પરંતુ તે હજુ તેને ઓળખી ન શકે, કારણ કે ખૂબ જ ધામધૂમથી તેના લગ્ન થયા હતા. તેનું જીવન અત્યંત વૈભવી હતું. માનસી અને પૂજા બંને એક જ શેરીમાં રહેતા હતા. પૂજાના સસરાનો પરિવાર પણ તેના દૂરના સગા થતા હોવાથી એકબીજાના ઘરે જવાનું થતું. પૂજાના સાસુ ખૂબ જ હોશથી દીકરાને પરણાવી અને પૂજાને લાવ્યા હતા. ઘરમાં વહુ લાવવાના ઘણા સપના જોયા હતા અને તેને એવું લાગી રહ્યું હતું કે ભગવાને દુનિયાની બધી ખુશી એક સાથે વહુના સ્વરૂપમાં આપી દીધી છે. પરંતુ ઈશ્વરની ઈચ્છા સામે કહેવાય છે કે કોઈનું કંઈ ચાલતું નથી, તેમ પૂજાના સાસુનું નાની બીમારી પછી અવસાન થઈ ગયું. ત્યારે પૂજા ખૂબ જ જોરથી રડી રહી હતી. પરંતુ સાસુના ગયાના થોડા દિવસો પછી જ પૂજા તે ઘરની એકમાત્ર સ્ત્રી હતી અને હવે વહુમાંથી જાણે શેઠાણી બની ગઈ હોવાથી તેનામાં અભિમાન પણ આવી ગયું હતું. વાત વાતમાં ઘરના સભ્યો સાથે લડાઈ કરી લેતી અને તેના સસરા હજુ તેની પત્નીના વિયોગમાંથી બહાર પણ નહોતા નીકળ્યા. તેનું જીવવું જાણે હરામ કરી નાખ્યું હતું. ઘરના બધા સભ્યો સાથે તેને બનતું નહીં. તેના સસરાનો એકદમ આનંદી સ્વભાવ હતો અને હવે તેને જોઈને પણ દયા આવે તેવું જીવન થઈ ગયું હતું.
પોતે ઘરના માલિક હોવા છતાં તેને ત્રીજા માળ ઉપર આવેલી નાની એવી ઓરડીમાં રહેવા માટે મજબૂર કરી નાખ્યા હતા અને પેટ ભરીને જમવા પણ મળતું નહીં. ક્યારેક તેના સસરા શેરીમાં બહાર આવે તો તેના કપડાં પણ સ્વચ્છ ન હોય અને તે કોઈની સાથે ઊભા રહીને કોઈ વાત પણ ન કરતા. આમને આમ દુઃખી થઈને એક દિવસ તેણે પણ જિંદગીથી હાર માની લીધી, કારણ કે તેમની ઉંમર પ્રમાણે તેનાથી હવે વધુ સહન થાય તેમ ન હતું. સુખી સંપન્ન પરિવારના વડીલને આવી રીતે રહેવા માટે મજબૂર કરી દીધા હતા. પૂજાને માનસીના ભાભી અને મમ્મીએ 3 થેલી ભરીને ખાવા માટે કરિયાણું આપ્યું ત્યારે પૂજાએ ઈશારાથી કહ્યું કે હવે હું બીજી વાર આવું ત્યારે કપડાં હોય તે આપજો અને ચા પીવડાવી અને તે ચા પી અને ચાલી ગઈ. પણ તે એક પણ વાર તેના મોઢેથી કશું બોલી નહીં. તેને જે પણ વાત કહી તે બધી ઈશારાથી જ કહી. પૂજા ત્યાંથી ગઈ ત્યાર પછી માનસીના મમ્મીએ કહ્યું કે પૂજાના સસરાના અવસાન પછી તેનો સમય પલટાઈ ગયો અને તેના પતિએ ધંધામાં ખૂબ જ મોટી નુકસાની કરી, બધું વેચાઈ ગયું, તેમ છતાં તેનું દેણું હજુ નથી પૂરું થયું. દુકાન, મકાન બધું જ લેણદારોએ લઈ લીધું છે અને તે લોકો અત્યારે ભાડાના મકાનમાં રહે છે. તેનો પતિ નોકરીએ જાય છે અને ત્યાં એક દિવસ તેને ચક્કર આવી જતા પડી ગયો અને જાણે તેની ઉપર મુસીબતના પહાડ તૂટી પડ્યા હોય તેમ તેના પતિને પેરેલિસિસનો હુમલો આવ્યો અને હવે તે કશું કામ કરી શકે તેમ નથી. તેને જ્યારે જરૂર હોય ત્યારે આપણી પાસે આવીને જે વસ્તુ જોઈતી હોય તે લઈ જાય છે. પૂજાને પણ મોઢામાં ચાંદા પડી ગયા છે અને ડૉક્ટરે કહ્યું છે કે તેને કેન્સર છે, તેથી તે પણ કંઈ નથી બોલી શકતી. જે મોઢેથી તેને તેના સસરાને જેમ ફાવે તેમ બોલી હતી તે મોઢામાંથી હવે એક પણ શબ્દ નીકળતો નથી. ઘરના વડીલોનું દિલ દુખાવીને પૂજાએ આખરે શું મેળવ્યું?
કર્મ ક્યારેય છોડતા નથી, આ તેનો દાખલો છે. આપણે ભલે વડીલોને લાડ ન લડાવી શકીએ, પરંતુ તેની સાથે પ્રેમાળ વર્તન, સારો વ્યવહાર તો કરી જ શકીએ છીએ, કારણ કે આપણને નાનપણથી મોટા કરવામાં શું તકલીફ પડે છે તે તેઓને જ ખબર હોય છે. અને આપણે જો ગેરવ્યવહાર કરીએ તો તેના અંતિમ સમયમાં તે દુઃખી થઈને જાય છે અને આપણે કરેલા કર્મ આપણે જ ભોગવવા પડે છે. જીવનમાં ઘણા લોકો ઘરના વડીલોની સેવા કરી અને તેના સાચા દિલથી નીકળેલા આશીર્વાદ મેળવે છે અને વડીલોનું ઘડપણ અને સાથે સાથે તેનું જીવન પણ સુધારે છે અને પરિવારના બધા સભ્યો એકબીજાની હૂંફથી ફૂલે ફાલે છે. તેની સામે અમુક લોકો એવા પણ છે જે ઘરના વડીલોને ખુશ રાખવાના બદલે તેને હેરાન કરે છે અને પરિણામે કરેલા કર્મ ભોગવવા પડે છે. મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.